વિશે આટલું જ કહીશ કે કેટલા વર્ષોથી આ સમસ્યા છે. લગભગ છેલ્લા 15થી 20 વર્ષ હું જોઉં છું કે અમારા જે સાથી ખરા, રિક્ષાવાળા ભાઈઓ, વાહન ચલાવનાર ભાઈઓ, ફોર વ્હીલરવાળા, થ્રી વ્હીલરવાળા, બધા 15-20 વર્ષથી આવી જ પરિસ્થિતિ જોવે છે. આનું કશું નિરાકરણ આવતું નથી. વહેલી તકે નિરાકરણ આવી જાય તો પબ્લિકને બી શાંતિ થાય, મેન્ટેનન્સથી બી લોકો બચી જાય ને જીવના જોખમથી બી લોકો બચી જાય, એવી અપેક્ષા સાથે હું માનનીય શ્રી સ્વામીજીને અપીલ કરું છું કે વહેલામાં વહેલા આનું નિરાકરણ લાવી દે.
તમે શું કહેવા માંગો છો ભાઈ?
રસ્તો બહુ જ ખૂબ આમોદ જંબુસરનો ખરાબ થઈ ગયેલો છે ને વહેલી તકે બનાવવો જોઈએ. અમે વાહન વ્યવહાર લઈને જઈએ છીએ, ગાડીઓ લઈને, તો બહુ જ ખરાબ ગાડીઓ છે, ગાડીઓ બી તૂટી જાય છે. ગાડીઓના બહુ જ ખૂબ મેન્ટેનન્સ આવે છે. ગાડીઓ ચલાવવાની બી સમજ નથી પડતી. વારંવાર અમે રજૂઆતો કરતા હોય, કોઈ અમારું સાંભળતું જ નથી, નિરાકરણ બી નથી આવતું. વહેલી તકે રોડ બનવો જોઈએ, રસ્તા ખાડા પુરાવા જોઈએ વહેલી તકે.
કાકા, તમારું?
મારું નામ છે શહીદભાઈ.
ક્યાંથી આવો છો?
અમે અંકલેશ્વર તાલુકાથી આવીએ.
તો જે આમોદ જંબુસરનો જોડતો માર્ગ છે, તો તમે શું કહેશો?
અરે, બહુ ડેન્જર રસ્તો બની ગયેલો છે અને ખાડા ખાબોચિયા બધા કીચડોથી ભરાઈ ગયેલા છે.
તો તમે શું અપેક્ષા રાખો છો?
અને એના માટે કોઈ કાર્યવાહી કરવા તૈયાર નથી.
હા, પાછળ.